રીક્ષામાં મુસાફરોને બેસાડી તેમની નજર ચૂકવી તેમના ખિસ્સા હળવા કરવાનું યથાવત હોય ત્યારે અઠવા પોલીસ મથકની હદમાં આજથી એટલે કે 4 વર્ષ અગાઉ મુસાફરના ખિસ્સામાંથી લાખોના હીરા જડિત દાગીનાની ચોરી કરનાર રીઢાને એસઓજીની ટીમે ઝડપી પાડ્યો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે અઠવા પોલીસ મથકની હદમાં 4 વર્ષ અગાઉ રિક્ષામાં મુસાફરના સાંગમાં બેસી પેસેન્જરની નજર ચૂકવી સોનાના હીરા સહિત 4,10,000થી વધુની કિંમતના દાગીનાની ચોરી કરનાર રીઢા ભેસ્તાન આવાસ ખાતે રહેતા યુસુફ ઉર્ફે યુસુફ દાઢી યાસીને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે મહિલા મિત્ર પરવીન ઉર્ફે શહેનાઝ શેખ, મોહસિન અકબર અને આસિફ સાથે મળી ચોક આ બાજુની સિવિલ હોસ્પિટલ પાસેથી મુસાફરને રિક્ષામાં બેસાડી તેની નજર ચૂકવી ખિસ્સામાંથી દાગીનાની ચોરી કરી હતી. તો અગાઉ ઝડપાયેલા આરોપીઓ દાગીના વેચવા જતા પોલીસ સાથે ઝડપાઈ ચૂક્યા છે અને પોતે વોન્ટેડ હતો. હાલ તો એસઓજી પોલીસે આરોપીનો કબજો અઠવા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.